આજે પ્રભુ શ્રી રામનો જન્મદિવસ હોય આજે પવિત્ર રામ નમીનો તહેવાર હોય આજે નડિયાદ સાક્ષર ભૂમિ સંતરામ મહારાજના પ્રાંગણથી રામજી મંદિરના આંગણેથી આજે હિન્દુ યુવા ક્રાંતિ રેલી કે જે હિન્દુ ધર્મ સેના પ્રેરિત છે આજના જે નવ યુવાનો છે કોલેજના યુવાનો છે એ લોકોએ ધર્મનો માર્ગ પકડ્યો છે તો હિન્દુ ધર્મ સેના પ્રમુખ તરીકે આજે હું એમને ખૂબ અભિનંદન આપીશ છું અને મીડિયાના માધ્યમથી મીડિયાના માધ્યમથી સંદેશો આપી સમાજને કે જે રીતે આ હિન્દુ યુવા ક્રાંતિ રેલી આ યુવાનો કરી રહ્યા છે તો દરેક જણ પોતાના બાળકને આમાંથી પ્રેરણા લે અને પોતાના દીકરાને ભક્તિના માર્ગે વાડે અને પ્રભુ શ્રી રામ જે આપણા આરાધ્ય દેવ છે જેમનો ભારત દેશ છે આવતા દિવસોમાં રામ રાજ્યની કલ્પના સાથે આ હિન્દુ યુવા ક્રાંતિ રેલી થઈ રહી છે તો બસ મારું એક જ વાત હું તમારા માધ્યમથી કહેવું છે બધાને કે આ રેલી ભવ્યથી ભવ્ય થશે અને હિન્દુ ધર્મ સેના પ્રેરિત હિન્દુ યુવા ક્રાંતિ રેલીની અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ અને આજે આ ખૂબ ઉત્સાથી યુવાનો જોડાયા છે જય જય શ્રી રામ જય ગૌ માતા જય મહારાજ હું ધ્રુવ ત્રિપાઠી પંડિત હું તમને જણાવવા માંગુ છું કે આજે પ્રભુ શ્રી રામનો જન્મદિવસ છે તે નિમિત્તે શ્રી સંતરામ મહારાજના આશીર્વાદથી શ્રી રામ મંદિરના પ્રાંગણથી આજે કોલેજ અને શાળામાં ભણતા તમામ વિદ્યાર્થીઓ દ્વારા એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે શોભાયાત્રા શ્રી રામ મંદિરના પળાંગણથી ચાલુ થશે પારસ સર્કલ થઈને મહાગુજરાત ચોકડી થશે ત્યાંથી વાન્યાવાર ચોકડી પર વિદ્યાર્થીઓ દ્વારા પ્રદર્શન કરવામાં આવશે તેમાં જે પૂજન છે ફાયર ક્રેકર શો રહેવાનો છે સ્કેટિંગ શો રહેવાનો છે માલધારી શો રહેવાનો છે આમ અન્ય પ્રકારના શો થવાના છે તો તમે જોઈ શકો છો આ કોઈ એકલા માણસની રેલી નથી આ બધા ચહનારા છે એ પ્રભુ શ્રી રામના ચહનારા છે આમાં કોઈ વ્યક્તિગત માણસે રેલી કાઢેલી એવું છે નહીં આ બધા છોકરાઓ સનાતની છે અને સનાતની અમારો યુવાનોનો ઉત્સાહ વધારવા આવ્યા છે આશરે અમે જે રીતે પ્રચાર કર્યો છે હજારથી પંદરસો માણસની અમારી ગણતરી છે આ રેલીમાં એટલા માણસો જોડાવાના છે અને આ શોભાયાત્રામાં જે જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે બસ હું યુવાનોને એટલું જ કહીશ કે ગેમિંગ છે જે ગેમિંગ ઝોન છે મોબાઈલ છે એનો ઉપયોગ બહુ સારી રીતે કરો ખોટી રીતે એનો ઉપયોગ કરશો નહીં કેમ કે જે બધી દુનિયામાં ઘટનાઓ ઘટી રહી છે એ બધી સોશિયલ મીડિયાથી જ ઘટી રહી છે તો સોશિયલ મીડિયાનો વપરાશ બહુ સારી રીતે કરો અને તમારા કામ માટે કરો બસ આટલી એક વિનંતી કરીશ આજ સાથે જય જય શ્રીરામ જય ગૌ માતા જય મહારાજ